નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા 4 શેર વિશે વાત કરીશું જે 2025ના વર્ષમાં રોકાણકારોને બમ્પર રિટર્ન આપી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. સાથે જ ITCના શેર વિશે અને ઝોમેટોના શેર વિશે પણ વાત કરીશું. આ બે શેરમાં પણ આપણને મોટા સમાચાર જોવા મળી રહ્યા છે. તો આ બધા જ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો આમાંથી કોઈ પણ શેર તમારા જોડે હોય અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, ભારતીય શેર બજારમાં તાજેતરના સીઝફાયર જાહેરાતો પછી જોરદાર રેલી જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટીની તેજી વચ્ચે નાના રોકાણકારો હવે એવા સ્ટોક્સ પર નજર રાખી રહ્યા છે જે માત્ર તેજી બતાવી રહ્યા છે, પરંતુ લાંબા ગાળાના મજબૂત રિટર્ન પણ આપી શકે છે. ટ્રેડર્સ જ્યાં નાના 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 નફા ઉપર ફોકસ કરે છે, તે સમજદાર રોકાણકારો એવા સેટઅપ્સની શોધમાં હોય છે જે અઠવાડિયા કે મહિના સુધી રિટર્ન આપી શકે. આ સંદર્ભમાં એક એવી રણનીતિ સામે આવી છે જે Heikin Ashi multi time frame setup, જે ટેકનિકલ વિશ્લેષણના દ્રષ્ટિકોણથી તેજીના વિશ્વસનીય સંકેતો આપે છે. જ્યારે માસિક, સાપ્તાહિક અને દૈનિક ચાર્ટ્સ પર એક સાથે બુલિશ હેન્કી એનસી કેન્ડલ દેખાય તો તે સ્પષ્ટ સંકેત હોય છે કે સ્ટોકમાં મજબૂત તેજીનો ટ્રેન્ડ બની રહ્યો છે. આ સેટઅપના આધારે 4 માઇક્રોકેપ સ્ટોક સામે આવ્યા છે, જેમાં ટેકનિકલ સંકેતો વર્તમાન સ્તરથી મોટો ઉછાળો દર્શાવી રહ્યા છે. આ 4 સ્ટોક ડિફાઇન એજના senior research analyst Brajesh Bhatia દ્વારા સૂચવવામાં આવ્યા છે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો ફાઇનાન્શિયલ સર્વિસ સેક્ટરની આ કંપની ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગ થી લઈને મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુશન અને રિટેલ બ્રોકિંગ જેવી સેવાઓ આપે છે. હેન્કી એનસી ચાર્ટ પર આ ત્રણેય ટાઈમ ફ્રેમ, માસિક, સાપ્તાહિક અને દૈનિક પર સ્પષ્ટ તેજીનો પેટર્ન દેખાઈ રહ્યો છે. આથી સંકેત મળે છે કે આ સ્ટોક એક નવા અપટ્રેન્ડની શરૂઆત કરે છે. choice international નો શેર. પછી બીજો શેર છે India Glycols. Green chemicals બનાવતી આ અનોખી કંપનીએ 8 મહિના પછી ફરીથી ચાર્ટ પર બુલિશ મુવમેન્ટ બતાવવાનું શરૂ કર્યું છે. માસિક ચાર્ટ ઉપર મજબૂત હેન્કી એનસી કેન્ડલ દેખાય છે, જ્યારે સાપ્તાહિક અને દૈનિક ચાર્ટ પર પણ તેજીની પુષ્ટિ કરી રહ્યા છે. તેના ફંડામેન્ટલ્સ પણ મજબૂત છે, લાંબા ગાળાની વૃદ્ધિની સંભાવના બતાવે છે. પછી શેર છે KRBL. India gate brand માટે પ્રખ્યાત KRBL દુનિયાની સૌથી મોટી બાસમતી ચોખા નિકાસક કંપનીઓમાંની એક છે. તાજેતરના કરેક્શન પછી સ્ટોક હવે માસિક ચાર્ટ પર ડોજી અને ગીરતી કેન્ડલ્સમાંથી બુલિશ કેન્ડલમાં બદલાઈ ગયો છે, જે રિવર્સલનો પણ સંકેત આપે છે, જે રિવર્સલનો પહેલો સંકેત હોઈ શકે છે. સાથે સાપ્તાહિક અને દૈનિક ચાર્ટ્સ પણ તેજી તરફેણ કરી રહ્યા છે. પછી મિત્રો શેર છે નજારા ટેકનોલોજીસનો. ગેમિંગ અને સ્પોર્ટ મીડિયા સેક્ટરની આ કંપની હવે ડિજિટલ યુગની મોટી વાર્તા બનવા જઈ રહી છે. નજારાએ નાઉડી ગેમિંગ અને સ્પોર્ટ કીડા જેવા પ્લેટફોર્મમાં રોકાણ કરીને પોતાની ગેમિંગ ઇકોસિસ્ટમમાં મજબૂતી સ્થાપિત કર્યું છે. 8 મહિના પછી ચાર્ટ પર 8 મહિના પછી માસિક ચાર્ટ પર બુલિશ પેટર્ન બ્રેકઆઉટ થયો છે. હવે એનકેએસસી ચાર્ટ પર તેજીનો સીધો સંકેત દેખાઈ રહ્યો છે. પછી રોકાણકારોએ શું કરવું એ જોઈએ તો આ સ્ટોકની ખાસિયત છે નાની માર્કેટ કેપ, ઊંચી વૃદ્ધિની સંભાવના અને ટેકનિકલ ચાર્ટ પર તેજીનો સંકેત. જો માઇક્રોકેપ સ્ટોકમાં જોખમ પણ વધારે હોય છે, પરંતુ યોગ્ય રણનીતિ અને જોખમ મેનેજમેન્ટ સાથે સ્ટોક આવતા મહિનાઓમાં મલ્ટીબેગર રિટર્ન આપી શકે છે. પછી મિત્રો, આપણે વાત કરીએ ઝોમેટોના શેર વિશે, તો એક તરફ ઘરેલું ઇક્વિટી બેન્ચમાર્ક ઇન્ડેક્સ બીએસઈ સેન્સેક્સ અને નિફ્ટી 50 ગ્રીન ઝોનમાં છે, તો બીજી બાજુ ઓનલાઈન ફૂડ અને ગ્રોસરી પ્લેટફોર્મ ઇટર્નલના શેરમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ટ્રેડિંગ સપ્તાહના પહેલા દિવસે ઇટર્નલ, એટલે કે પહેલા ઝોમેટો નામ હતું આ કંપનીનું, આ શેરમાં 4%નો ઘટાડો જોવા મળ્યો છે. શરૂઆતના ટ્રેડિંગ દરમિયાન આ નિફ્ટીનો સૌથી નબળો શેર રહ્યો. ઇટર્નલ શેરમાં આ ઘટાડો એક મોટા સમાચાર બાદ જોવા મળ્યો છે. ખરેખર આ કંપનીના શેરમાં ઘટાડો ગ્લોબલ ઇન્ડેક્સ પ્રોવાઈડર એફટીએસઈ રસેલ અને એમએસસીઆઈ દ્વારા ઇન્ડેક્સ વેટેજમાં ઘટાડાના અનુમાનને કારણે થયો છે. આઈઆઈએફએલ કેપિટલ સર્વિસના અનુમાન અનુસાર રીબેલેન્સિંગ ઇટર્નલને લગભગ 840 મિલિયન એટલે કે 7,152 કરોડનું પેસિવ આઉટફ્લો સહન કરવું પડી શકે છે. આમાંથી એફટીએસઈ રસલના ફેરફારથી 380 મિલિયન અને એમએસસીઆઈ મે મહિનાની સમીક્ષાથી 460 મિલિયનનું આઉટફ્લો થવાની સંભાવના છે. શેરમાં ઘટાડો કેમ આવ્યો એ જોઈએ તો હાલમાં ઇટર્નલની ફોરેન ઓનરશિપ લિમિટેડ 100%થી ઘટી 49.5% કરવામાં આવી છે. ફોરેન ઓનરશિપ લિમિટ એ મહત્તમ હિસ્સેદારી છે જે વિદેશી રોકાણકારો કોઈ લિસ્ટેડ કંપનીમાં રાખી શકે છે. આઈઆઈએફએલ કેપિટલ સર્વિસે તેના રિપોર્ટમાં જણાવ્યું કે હેડરૂમથી સંબંધિત ઘટાડાથી વિપરીત ફોરેન ઓનરશિપ લિમિટેડમાં સીધો ઘટાડો એક જ વારમાં રોકાણ માટે યોગ્ય વેટમાં સંપૂર્ણ ઘટાડો કરી શકે છે. આ એક જ વારના ફેરફારથી ઇટર્નલ શેર પર વેચવાલીનું દબાણ વધ્યું છે. આ ફેરફાર એફટીએસઈ રસેલે શુક્રવારે જણાવ્યું કે ઇટર્નલના રોકાણ યોગ્ય વેટેજમાં ફેરફાર 27 મેથી લાગુ થશે. ઇટર્નલના શેરમાં હાલમાં એફટીએસઈ ઇન્ડેક્સમાં સામેલ છે, જેમ કે FTSE All World Index, FTSE MPF All World Index અને FTSE Global Large Cap Index અને એફટીએસઈ ઇમર્જિંગ ઇન્ડેક્સમાં સામેલ છે ઝોમેટોનો શેર. પછી મિત્રો, આપણે વાત કરીએ દિગ્ગજ એફએમસીજી કંપની આઈટીસીના શેર વિશે, જે કંપનીએ માર્ચ ક્વાર્ટરના પરિણામો બાદ સારી તેજી જોવા મળશે અને આગળ પણ તેજી યથાવત રહી શકે છે, કારણ કે ટોપ બ્રોકરેજ હાઉસે આવી આશા દર્શાવી છે. વાસ્તવમાં નબળી માંગથી અને સ્થિતિ અને ઇનપુટ ખર્ચમાં ઝડપી વૃદ્ધિ છતાંય કંપનીનો ચોખ્ખો નફો વાર્ષિક આધાર પર સ્થિર રહ્યો છે. કંપનીએ કહ્યું કે તેની આશા છે કે સારા ચોમાસાને કારણે ગ્રામીણ માંગમાં સતત સુધારો થવાથી વપરાશમાં વધારો થવાની અપેક્ષા છે. તેમજ કેન્દ્રીય બજેટમાં ફુગાવો ઓછો થવાથી અને કર ઘટવાના કારણે શહેરી માંગમાં સુધારો થશે, જેનાથી આવકમાં સુધારો થવાની અપેક્ષા છે.
પછી વાત કરીએ કંપનીના પરિણામ અને સારી કમેન્ટ્રી બાદ ઘણા બ્રોકરેજ હાઉસે ITCના શેરો ઉપર ટાર્ગેટ પ્રાઇસ વધારી દીધી છે. જોકે કેટલાક બ્રોકરેજ ટાર્ગેટ ઘટાડી પણ દીધા છે, પરંતુ આ શેર વર્તમાન ભાવથી વધારે છે. પછી વાત કરીએ ગ્લોબલ બ્રોકરેજ હાઉસ વિશે, આ શેર ઉપર શું જણાવે છે? તો ઇન્ટરનેશનલ બ્રોકરેજ ફર્મ ગોલ્ડમેન સેક્સે ITCના શેરો ઉપર 490 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. બ્રોકરેજે કહ્યું કે સિગરેટ બિઝનેસને સ્થિર વૃદ્ધિ નોંધાવી, પરંતુ તમાકુ ઊંચા ફુગાવાના કારણે માર્જિનમાં ઘટાડો થયો. પામ તેલના ભાવમાં તીવ્ર ઘટાડાને કારણે FMCG માર્જિનમાં સુધારો થવાની શક્યતા છે. HSBCએ ITCના શેરો માટે 510 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજ હાઉસનું માનવું છે કે કંપનીના ચોથા ક્વાર્ટરના પરિણામો આશા અનુરૂપ હતા. પછી વાત કરીએ CLSA ITC ઉપર આઉટ પરફોર્મ રેટિંગ જાળવી રાખી છે અને શેર માટે 496 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજે કહ્યું કે કંપનીના ક્વાર્ટર 4ના 9%ના વાર્ષિક આધાર પર રેવન્યુ નોંધાવ્યું, જે તેના અંદાજથી 3% વધારે રહ્યું છે. જ્યારે એમકે ગ્લોબલે ITCના શેર ઉપર એડ રેટિંગ જાળવી રાખી અને તેના માટે 475 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો. ઘરેલું બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે પણ ITCના શેરો ઉપર ખરીદીની સલાહ આપી 525 રૂપિયાના ટાર્ગેટ નક્કી કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ઝોમેટોના શેર વિશે, સાથે ચાર એવા શેર વિશે જેમાં ખરીદીની સલાહ આપે છે અને ITCના શેરમાં પણ એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. ઝોમેટોના શેરમાં આપણને ઘટાડો જોવા મળ્યો જેમ કે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.